જોહાર સાથીઓ, દર વખતે આપણે 9મી ઓગસ્ટ દાહોદ જિલ્લાની અંદર ધામધૂમથી ઉજવીએ છીએ. આ વખતે મારી દાહોદ જિલ્લાના આદિવાસી યુવા મિત્રોને વિનંતી છે કે તમે આજે 9મી ઓગસ્ટની રેલીની અંદર આવો ત્યારે આ વખતે ચેન ચક્ર, એટલે કે સાયકલના ચક્રમાંથી બનાવવામાં આવતું ચક્ર અને બાઇકના ચેન ચક્રમાંથી બનાવવામાં આવતું ચક્ર, એના પર એકદમ પ્રતિબંધ છે. એટલે દરેક દરેક યુવા મિત્રો આ બાબતે નોંધ લે. અને બીજી વિનંતી કે દરેક યુવા મિત્રો તેમજ વડીલો આ રેલીની અંદર જોડાય ત્યારે ખૂબ શિસ્તથી આવો અને રેલીમાં કોઈ અબનાવ ન બને તેનું સર્વે આદિવાસી ભાઈઓએ નોંધ લેવી. અને બીજી વાત કે તમે જ્યાંથી પણ રેલી લઈને આવો, શાંતિથી આવો અને આપણે આખા ગુજરાત રાજ્યની અંદર એવો મેસેજ પહોંચાડવાનો છે કે દાહોદ જિલ્લાની અંદર મહારેલી આવે છે અને એ રેલી ખૂબ જ શાંતિથી દાહોદ જિલ્લામાં ફરે છે. એટલે ફરીથી મારી યુવા મિત્રોને વિનંતી છે કે તમે આજે મેં કીધું છે એ ખૂબ જ ગંભીરતાથી ફોલો કરો તેવી વિનંતી. જોહાર, ઉલગુલાન જારી રહેગા.